નમસ્કાર દર્શક મિત્રો, ફોટો જોઈએ આ વ્યક્તિને ઓળખી શકો છો? નામથી એ નહીં ઓળખી શકો કદાચ. તમને ફોટામાં જે વ્યક્તિ દેખાય છે એનું નામ છે gulzarilal nanda. મૂળ પંજાબની ધીંગીધરાનું એ સંતાન. પંજાબ યુનિવર્સિટી, અલ્હાબાદ યુનિવર્સિટીમાં એમણે શિક્ષણ લીધું. 4 જુલાઈ 1898માં જન્મેલા gulzarilal nanda સિયાલકોટ, જે અત્યારે પાકિસ્તાનમાં છે, એ એમનું માદરે વતન, એ ત્યાં એમનો જન્મ થયો હતો. લાહોરમાં એમણે પોતાનું કોલેજનું શિક્ષણ પૂરું કર્યું. ત્યાંથી આગ્રા આવ્યા. ત્યાંથી અલ્હાબાદમાં એમએ પછી પોસ્ટ ડોક્ટરલ સ્ટડીઝ માટે એમને ત્યાં ફેલોશિપ મળી અને એ ભણતા હતા અલ્હાબાદમાં. એ દરમિયાનમાં મજૂર સંગઠનો અને મજૂર પ્રવૃત્તિનું સંશોધન કરવા માટે એ મુંબઈ ગયા, કારણ કે મુંબઈ એ વખતે મિલ ઉદ્યોગનું કેન્દ્ર હતું અને બીજા કારખાનાઓ પણ મુંબઈમાં સારી એવી સંખ્યામાં હતા. ત્યાં એમનો ભેટો થાય છે શંકરલાલ બેન્કર સાથે. શંકરલાલ બેન્કર એટલે અનસુયાબેન સાથે જેમણે પૂજ્ય મહાત્માજીના આશીર્વાદથી મજૂર મહાજનની સ્થાપના કરી તે શંકરલાલ બેન્કર, ગર્ભશ્રીમંત વ્યક્તિ, ઇંગ્લેન્ડ જઈને ભણી આવેલા અને પછી ધીરે ધીરે કરતા ગાંધીના રંગે રંગાયા, મજૂર પ્રવૃત્તિના રંગે રંગાયા અને અમદાવાદમાં અનસુયાબેન અને શંકરલાલ બેન્કરે મજૂર મહાજનની પ્રવૃત્તિની શરૂઆત કરી. gulzarilal nanda એટલે એ મજૂર મહાજનને આપેલ એક નેતા. આ મજૂર મહાજનને કેટલા નેતાઓ આપે તમને ખબર છે? gulzarilal nanda, સોમનાથભાઈ દવે, શ્યામાપ્રસાદ વસાવડા, અરવિંદભાઈ બોચ, ખંડુભાઈ દેસાઈ, આવા ઊંચા ગજાના નેતાઓ એ અમદાવાદમાં જ્યારે ટેક્સટાઇલ મિલોનો સુવર્ણકાળ ચાલતો હતો, જ્યારે અમદાવાદને માન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા તરીકે ઓળખતા હતા આપણે, તે જમાનામાં મજૂર મહાજનની પ્રવૃત્તિ અહીંયા પૂર્ણ કલાએ ખીલી હતી. મહાત્માજી એના સંવર્ધક હતા અને એમણે સિદ્ધાંત આપેલો અને નંદાજી પણ એ નેતાગીરી મજૂર મહાજનની હતી એમાંના એક, કે મજૂર, માલિક અને મૂડી આ ત્રણેય સંકળાયેલા છે અને એટલે આ ત્રણેયને પોતપોતાનું મળતર ના મળે તો ધંધો ચાલે નહીં.
મિલ ચાલે નહીં. અને એટલે મજૂર પ્રવૃત્તિ અહીંયા ચાલી સંપૂર્ણપણે ગાંધી ચીંધ્યા માર્ગે. કઈ રીતે કે તમારે કંઈ પણ તકલીફ ઊભી થઈ, કોઈ પણ વિવાદ ઊભો થયો, તો પહેલા સંવાદ કરો. મજૂર મહાજનના પ્રતિનિધિ અને માલિકનો પ્રતિનિધિ બે જણા સંવાદ કરીને પ્રશ્ન ઉકેલવાનો પ્રયાસ કરે. એ સંવાદ પછી ના ઉકેલાય પ્રશ્ન તો લવાદ નિમો, કોઈ પ્રતિષ્ઠિત માણસ હોય એને લવાદ તરીકે નિમો અને એ જે ચુકાદો આપે બંને પક્ષોને માન્ય રહે. એટલે એક 1942ની ચળવળને બાદ કરીએ તો અમદાવાદના ટેક્સટાઇલ મિલ ઉદ્યોગમાં મજૂર સંબંધો હંમેશા સુમેળભર્યા રહ્યા અને એના કારણે ગુજરાતમાં પણ શાંત અને સુમેળભર્યા મજૂર સંબંધોનો પાયો નખાયો. એટલા સુધી કે જ્યારે જીનીવામાં ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એટલે આંતરરાષ્ટ્રીય મજદૂર સંઘની સ્થાપના થઈ ત્યારે મજૂર મહાજનના આ સિદ્ધાંતોને લક્ષ્યમાં રાખીને એના નિયમો ઘડવામાં આવ્યા હતા અને મજૂર મહાજનના એક પ્રતિનિધિ આઈએલઓ સાથે પણ હંમેશા જોડાયેલા રહેતા. આવી એ સંસ્થા, એના જે ટ્રેડ યુનિયનના એક નેતા એટલે gulzarilal nanda, જેને મુંબઈથી અમદાવાદ લઈ આવ્યા અલ્હાબાદ યુનિવર્સિટી રિસર્ચ માટે જવાને બદલે, તે શંકરલાલ બેન્કર. gulzarilal nanda નો આ પરિચય આગળ વધારીએ. મેં તમને કહ્યું તેમ જુલાઈ 4, 1898 એ એમનો જન્મદિવસ. 1997માં એમને ભારત રત્ન એવોર્ડથી નવાજવામાં આવ્યા અને 15 જાન્યુઆરી 1998 99 વર્ષની ઉંમરે શ્રી ગુલઝારીલાલ નંદાનો સ્વર્ગવાસ થયો. એમની રાજકીય કારકિર્દી ઉપર નજર નાખીશું તો કદાચ અંજાઈ જવાશે. આમ તો ભારત રત્ન જેવું સર્વોચ્ચ નાગરિક સન્માન જેને મળે એ વ્યક્તિ કેટલા ઊંચા ગજાની હશે તે કલ્પી શકાય તેવું છે. પણ gulzarilal nanda એ jawaharlal nehru પછી કાર્યકારી વડાપ્રધાન બન્યા અને એ ઇન્ટિરિયમ પ્રાઇમ મિનિસ્ટર એટલે વચગાળાના પ્રધાનમંત્રી તરીકે 13 દિવસ એમણે આ હોદ્દાનો ચાર્જ સંભાળ્યો. 27મી તારીખે એમણે ચાર્જ સંભાળ્યો જ્યારે jawaharlal nehruનું અવસાન થયું અને 13 દિવસ માટે નવા પ્રધાનમંત્રી આવ્યા લાલ બહાદુર શાસ્ત્રી, ત્યાં સુધી પ્રધાનમંત્રી તરીકે રહ્યા. gulzarilal nanda એક ઊંચા ગજાના ભારતીય રાજનીતિજ્ઞ હતા. બે વખત 1957 અને 1962માં એ લોકસભામાં ચૂંટાયા અને jawaharlal nehruના મૃત્યુ બાદ કાર્યકારી વડાપ્રધાન પણ બન્યા. એમણે 27 મે 1964 ના દિવસે વડાપ્રધાન પદ સંભાળ્યું, કાર્યકારી વડાપ્રધાન પદ સંભાળ્યું, એ માટેના શપથ લીધા અને 13 દિવસ સુધી એ પ્રધાનમંત્રી રહ્યા. ત્યારબાદ તાશ્કંદ મંત્રણાઓ વિશે આપણે જાણીએ છીએ. પાકિસ્તાન સાથેના યુદ્ધમાં યશસ્વી વિજય પ્રાપ્ત કર્યા પછી આપણા તત્કાલીન વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી તાશ્કંદ ગયા અને તાશ્કંદ કરારના નામે રશિયાની મધ્યસ્થીથી પાકિસ્તાન સાથેના જે કરારો થયા ત્યાં કમનસીબે લાલ બહાદુર શાસ્ત્રીને હૃદયરોગનો હુમલો આવ્યો અને 11 જાન્યુઆરી 1966ના દિવસે એમનું અવસાન થયું તાશ્કંદમાં. ફરી એકવાર નંદાજી કાર્યકારી વડાપ્રધાન બન્યા. 1962માં એમની પાસે લેબર એન્ડ એમ્પ્લોયમેન્ટ એટલે શ્રમ અને રોજગાર ખાતું હતું. 1963માં એ ગૃહમંત્રી બન્યા અને 1963થી 1966 સુધી એ ગૃહમંત્રી રહ્યા. એક કિસ્સો એમના માટે જે પ્રકાશમાં એમને લઈ આવ્યો એવો હતો કે એક પત્રકાર દિલ્હીમાં લટાર મારવા નીકળ્યો હશે અને એણે જોયું કે એક જગ્યાએ કોઈ માણસનો સામાન એના ઘરમાંથી કાઢીને ફેંકી દેવામાં આવી રહ્યો છે. ચાય પેલા આપણે બરફ ગોળાની ચાર પૈડાવાળી લારી આવે છે, એવી લારીમાં થોડા ચોપડા, થોડા થોડા કપડા અને આ બધું ચશ્મા અને એની નેમપ્લેટ સાથે આ સામાન બહાર ફૂટપાથ પર મૂકી દેવામાં આવ્યો હતો, કારણ કે નંદાજી ભાડું નહોતા ભરી શકે. પેલા પત્રકારને રસ પડ્યો એટલે એને ફોટા પાડી લીધા, નંદાજીનોય ફોટો પાડી લીધો, પેલા મકાનનોય ફોટો પાડી લીધો, મકાન માલિકનોય ફોટો પાડી લીધો. અને જ્યારે આ ફોટો રજૂ થયો એના તંત્રી સામે, ત્યારે એને પૂછ્યું કે આ માણસને ઓળખે જ તું? કે ના. આ નેમપ્લેટ પર શું લખ્યું છે વાંચ. કે આના ઉપર તો લખ્યું છે gulzarilal nanda. તો કે gulzarilal nandaને ઓળખતો નથી, તું પત્રકાર કઈ જાતનો છે? અને એણે એ દિવસે એ અખબારે આ સમાચાર ઉપરથી ફ્રન્ટ પેજ ન્યૂઝ બનાવ્યા અને એનું હેડલાઇન એણે આપ્યું કે નંદાજીની સાથે કેવો વ્યવહાર કરવામાં આવે તો એનું પ્રતિબિંબ પડે. Gulzarilal Nanda, former Prime Minister of India, living in hardship. ભારતના પૂર્વ વડાપ્રધાન gulzarilal nanda અત્યારે સંકટભરી જિંદગી જીવી રહ્યા છે. એમની પાસે ભાડું ભરવાના પૈસા નથી અને મકાન માલિકે એમનો માલ સામાન સમેત ફેંકી દીધા છે. ત્યારબાદ તો સરકારી અધિકારીઓમાં દોડધામ થઈ ગઈ. એમને બીજા કોઈ રીતે નહીં તો સ્વાતંત્ર્ય સેનાની તરીકે નિવાસસ્થાન આપવા માટેની વાત થઈ. ઇન્દિરાજીએ ખાસ તારકેશ્વરી સિન્હાને એમને મળવા મોકલ્યા. આ બધું થયું, પણ નંદાજી તે નંદાજી, એ ભારત સાધુ સમાજના મકાનમાં રહ્યા, પણ એમણે એક પણ પ્રકારની કોઈ પણ સહાય ભારત સરકાર પાસેથી સ્વીકારી નહીં. એ નંદાજી, એમનો કાર્યક્ષેત્ર અમદાવાદ. મજૂરોમાં લોકપ્રિયતા એટલી નંદાજીની કે એક મિલના ઝાપે મજૂરો હડતાલ પર બેઠા હતા, 42ની વાત છે, અને સમાધાન થયું એટલે બધા ગાંધી બાપુ કી જય કરીને મિલમાં ચાલ્યા ગયા. તો પેલા મજદૂરોએ તો જક લીધી કે અમને તો અમારા સાહેબ તો નંદાજી છે, નંદાજી કહેશે તો જઈશું. નંદાજી બીજે ક્યાંક હતા, સાયકલ ઉપર માર દોડ આવ્યા ત્યાં અને કહ્યું કે ભાઈ કામે ચડી જાઓ. ત્યારે એ બધા લોકોએ મહાત્માજીનો જય જયકાર કર્યો, નંદાજીનો જય જયકાર કર્યો અને નોકરીએ લાગી ગયા. આવા એક ગુજરાતના કાર્યક્ષેત્ર થકી દેશના રાજનીતિમાં બે બે વખત વડાપ્રધાન અને ગૃહમંત્રી જેવા ઉચ્ચ પદે પહોંચેલા gulzarilal nanda, એને આપણે ભાગ્યે જ જાણીએ છીએ. એમના દીકરીનું નામ પુષ્પાબેન, એ ડોક્ટર થયા અને એ ડોક્ટર થઈને કંઈક ચાલતું હતું ફંક્શન મજૂર મહાજનનું, ત્યાં નંદાજીને મળવા આવ્યા કે હું હવે ડોક્ટર થઈ ગઈ. તો કે પુષ્પા દેખ ક્યાં રહી હો, દેખો એ મજૂર મહાજન કી અસ્પતાલ હમને અભી શુરુ કી, લગ જાઓ ઉસમેં. તો એમને પહેલું બાળક એ બહેનોની હોસ્પિટલમાં મજૂર મહાજનની જે નંદાજીની દીકરી ગાયનેકોલોજીસ્ટ હતા એમના હાથે જન્મ્યું. આવા gulzarilal nanda, જેમણે 500 રૂપિયા પેન્શન લેવાની પણ ના પાડી, ફ્રીડમ ફાઇટરનું આવાસ લેવાની પણ ના પાડી, કોઈ પણ પ્રકારની સરકારી સહાય સ્વીકારી નહીં અને બે બે વખત કાર્યકારી વડાપ્રધાન રહી ચૂક્યા, ગૃહમંત્રી જેવા ઉચ્ચ હોદ્દે રહી ચૂક્યા, રેલવે મિનિસ્ટર રહી ચૂક્યા, લેબર અને એમ્પ્લોયમેન્ટ મિનિસ્ટર રહી ચૂક્યા, છતાં જ્યારે એમણે મંત્રીપદ છોડ્યું ત્યારે એ એક એવા સાદગીભર્યા મકાનમાં રહેતા હતા અને એનું પણ ભાડું એ ભરી શકતા નહોતા. આ એક જમાનાની રાજનીતિ હતી. ગાંધીના રંગે રંગાયેલ ગાંધીવાદી વિચારસરણીને વરેલા નંદાજી જેવા કર્મઠ નેતાઓની રાજનીતિ હતી અને એ જમાનામાં gulzarilal nanda જેવા નેતાઓ અમદાવાદની જ વાત કરીએ તો ગજવામાં ગોળ ને ચણા લઈને ફરનાર ઇન્દુ ચાચા, જેણે અમદાવાદના અતિ પ્રતિષ્ઠિત મિલ માલિક અને મેયર જયકૃષ્ણ હરિવલ્લભદાસને હરાવ્યા હતા, તે પણ સાદગી. રવિશંકર મહારાજે તો આખી જિંદગીભર જોડા પણ નથી પહેર્યા, એ પણ સાદગીનું જીવન. આમ એ જમાનામાં રાજકારણ એ મલાઈ ખાવા માટેનું કામ નહોતું, રાજકારણ સેવા માટે હતું અને રાજકારણને થકી સામાન્ય માણસની સેવા કરી અને દેશ માટે કેમ કશુંક થઈ શકે તે પ્રકારની ધગશવાળા નેતાઓ હતા. આજે મને નથી લાગતું કે નંદાજી જેવા કોઈને શોધવા જઈએ આપણે તો મળે. આજ નંદાજીના સાથી શ્યામાપ્રસાદ વસાવડા, એમને નેશનલ ટેક્સટાઇલ કોર્પોરેશન સ્થપાયું બંધ મિલોને નેશનલાઇઝ કરીને, ત્યારે એના પહેલા અધ્યક્ષ બનાવવામાં આવ્યા. દિલ્હીમાં એક મોટો બંગલો ફાળવી આપવામાં આવ્યો, એમાં એમની ઓફિસ કરવામાં આવી. ત્યારે એર કન્ડિશનર લગાવવાની વાત આવી, કારણ કે એમને કેબિનેટ મિનિસ્ટરના સમકક્ષ હોદ્દો હતો, ત્યારે એને સ્પષ્ટ ના પાડી કે ભાઈ, હું ખોટ કરતી મિલોના કામદારોનો ચેરમેન છું, એ લોકો માંડ રોજગારી ટકાવી રહ્યા છે, ત્યારે નેશનલ ટેક્સટાઇલ કોર્પોરેશનના ચેરમેન તરીકે હું એર કન્ડિશનર લગાવી અને એશ આરામથી રહું તે બરાબર નથી, મારા માટે આ પંખા છે તે જ ઘણા છે. અને એમણે પોતાના ઓફિસમાં એર કન્ડિશનર ન લગાવ્યું તે ન જ લગાવ્યું. આ શ્યામા પ્રસાદ મુખર્જીની વાત છે. કરીશું ક્યારેક એક એવા ઊંચા ગજાના વ્યક્તિની વાત કે જેણે પોતાની સીટ ખાલી કરી આપી અને એના પર એક એવા બીજા ઊંચા ગજાના વ્યક્તિને ચૂંટણીમાં, એટલે પેટા ચૂંટણીમાં જીતાડ્યા કે જે આગળ જતા મુંબઈ રાજ્યના મુખ્યમંત્રી થયા. એ પણ રસપ્રદ વાત છે. ખંડુભાઈ હૈદરાબાદના ગવર્નર હતા, એની વાત પણ જાણવા જેવી છે. એમણે એમના દીકરી અને કુટુંબ ત્યાં રહેવા આવ્યા હતા, આપણે વિગતે વાત કરીશું. પણ એમને કહ્યું તમે પાછા જતા રહો, અહીં ગવર્નર હાઉસની સવલતોથી ટેવાઈ જશો તો સામાન્ય માણસની જીવન તમને માફક નહીં આવે. આ આપણા નેતાગીરીનું પોત હતું, આ આપણા જાહેર જીવનના પ્રજાસેવકોનું ગજુ હતું, આ એમનું કદ હતું. આજે gulzarilal nanda, ઇન્દુલાલ યાજ્ઞિક, રવિશંકર મહારાજ, ખંડુભાઈ દેસાઈ, શ્યામાપ્રસાદ વસાવડા શોધવા જઈએ તો મળે ખરા? જવાબ તમારા પર છોડું છું.
તો દોસ્તો, આ પણ જમાનો હતો. કહાં ગયે વો લોગ? કેમ આપણી રાજનીતિનું આટલું અધપતન થયું? કેમ આપણા પ્રજાના પ્રતિનિધિઓ આવા પાતળા પોતના આવવા માંડ્યા કે કરોડોના કૌભાંડો કરે અને છતાં એમને કોઈ પૂછવા વાળું નથી? શું થયું આપણી લોકશાહીને? કેમ લૂણો લાગ્યો? ક્યારે લાગ્યો? ઘણી બધી રસપ્રદ વાતો છે, આપણે કરતા રહીશું. તો આજે gulzarilal nanda, ભારત રત્ન gulzarilal nanda વિશે, બે બે વખત કાર્યકારી વડાપ્રધાન રહી ચૂકેલા દેશના gulzarilal nanda વિશે, મજૂર મહાજનના એક કર્મઠ આગેવાન gulzarilal nanda વિશે, સિયાલકોટમાં જન્મેલા, આગ્રામાં, લાહોરમાં, આગ્રામાં અને અલ્હાબાદ યુનિવર્સિટીમાં ડોક્ટરલ રિસર્ચ માટેની ફેલોશિપ લઈને જોઈન થયેલા અર્થશાસ્ત્રના નિષ્ણાત એવા gulzarilal nanda વિશે આપણે વાત કરી. શિક્ષણ પણ હતું, પ્રતિબદ્ધતા પણ હતી અને ગાંધીજીના સિદ્ધાંતો સાથે ચાલવાની તૈયારી પણ હતી. આજે ચિલ્લાઈ ચિલ્લાઈને, રાડો પાડી પાડીને પૂછવાનું મન થાય છે, કહાં ગયે વો લોગ? હુઆ ક્યા હૈ આખિર? આપણે ક્યાં ખોટા પડ્યા? શું આપણને સૂતરના તાતણે આઝાદી મળી ગઈ? કોઈ બલિદાનો એટલા પ્રમાણમાં ના આપવા પડ્યા, એણે આપણને આવા નબળા પોતના બનાવ્યા? કે આપણે સ્વભાવગત રીતે ગુલામીથી ટેવાઈ ગયેલી એક ગુલામીના માનસમાં જીવવાવાળી પ્રજા છીએ એટલે આપણે આટલા નબળા પડ્યા? કે પછી લાંચ રૂશ્વત એ કોઈ પણ ભોગે કામ કરાવવું અને પટ્ટી પાડીને પેલાની પાસેથી ગમે તેમ કરીને પોતાનું કામ કરાવી લેવું, વ્યવહાર જાળવવો, એ સંસ્કૃતિના આપણે વારસદારો છે માટે આજે આ સ્થિતિમાં છે? કારણ સાચું ખબર નથી, પણ સ્થિતિ રસાતાળ તરફ લઈ જનારી છે. કારણ કે લોકશાહીમાં પ્રજા જેને લાયક હોય એવો નેતા એને મળે છે. નેતા પ્રજાનો પ્રતિનિધિ છે. તમે કાંકરિયાના તળાવમાંથી સોનાના ઘડાથી પાણી લો, ચાંદીના ઘડાથી પાણી લો, માટીના ઘડાથી પાણી લો કે પતરાની ડોલથી પાણી લો, પણ એ પાણી તો કાંકરિયાનું જ છે. એમ નેતા હોય, અભિનેતા હોય, સનદી અધિકારી હોય, વેપારી હોય, ગમે તે હોય, છેવટે પ્રજાના પ્રતિનિધિઓ છે ને એ કાંકરિયાનું પાણી જ જો મલિન હશે તો એમનામાં મલિનતા આવવાની જ છે. તો દોસ્તો, આજે કોઈ સુધારવાની જરૂર હોય તો પહેલી સુધારાની શરૂઆત સમાજે કરવી પડશે. પહેલા પોતાના ઘરનું આંગણું ચોખ્ખું રાખતા શીખવું પડશે. જો તમે અપ્રમાણિક હશો, તમને અપ્રમાણિકતાનો શોચ નહીં હોય, તમે લાંચ રૂશ્વત કરીને કામ કરાવી લો એને તમારી આવડત સમજતા હશો, તો આ દેશમાં લાંચ રૂશ્વત કરવા વાળા જ નેતાઓ આવશે, પાતળા પોતના જ નેતાઓ આવશે અને ફરી આવનાર સમયમાં gulzarilal nanda કે લાલ બહાદુર શાસ્ત્રી આપણી વચ્ચે આવે એવી આશા તમે રાખતા હો તો ભૂલી જજો, એ ઝાંઝવાના જળ જેવી પુરવાર થશે. બસ આજે આટલું જ. મળીશું, મળતા રહીશું. ધન્યવાદ, આવજો.